જિલ્લાનું સુકાન મારા હાથમાં હોય ત્યારે ઇતર સમાજ પણ આ વખતે ગેનીબેનને જંગી બહુમતીથી જીતાડે એવી પણ આ ફોરણા ગામના આ મંચ ઉપરથી આપ સૌને આહવાન કરું છું. આપ સૌ જાણો છો કે જે રીતે આખા દેશનો અંદર માહોલ ઊભો થયો, હિન્દુત્વની વાત કરતા હોય, આપણે સૌએ હિન્દુત્વને માનીએ છીએ, આપણે પણ રામના વંશજો છીએ. કોઈ આડાવળી વાતો કરશે, આ ગામની અંદર પણ આવશે. આજે ગામના વડીલોને એટલા માટે હું વિનંતી કરું છું, યુવાનોને વિનંતી કરું છું કે સૌથી વધારે આ ગામ ઉપર ભારતીય જનતા પાર્ટી ફોકસ કરશે કે અહીંથી લીડ ગાઢવી છે, અહીંથી માહોલ બનાવવો છે, એટલે વાતાવરણ આખા જિલ્લાની અંદર પણ બને કે જુઓ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખના ગામમાં પણ ભાજપ આગળ છે. એટલે આપ સૌને વિનંતી કરું છું અને ચોક્કસપણે ખાતરીપૂર્વક કહું છું, ક્યારે રાજકીય રીતે વાત નથી કરતો, પરંતુ જે રીતે આજે જિલ્લાનું આખું વાતાવરણ બન્યું છે, જે રીતે અઢારે આલમના આગેવાન કાર્યકર્તાઓ એ શહેર વિસ્તારની અંદર હોય, ચાહે પાલનપુર હોય, પાલનપુરની અંદર જિલ્લા કોંગ્રેસનું કાર્યાલય છે, હું ત્યાં રહું છું, જ્યાં અઢારે આલમે એક વાત આ વખતે મૂકી છે, કોંગ્રેસને જીતાડવું છે, ત્યારે આ દિયોદર મત વિસ્તારમાંથી પણ બેન આપને ખાતરી આપીએ છીએ કે પૂરી તાકાતથી અમે લડશું, અમારો કોંગ્રેસ પરિવાર લડવાનો છે અને આપને આ વિસ્તારમાંથી પણ જંગી બહુમતીથી અમે સૌ વિજય બનાવવાનો સંકલ્પ કર્યો છે. ત્યારે બેન, આજે અમારે તમારી પાસે કોઈ વચન નથી જોઈતું, કારણ કે આ વિસ્તાર તમારા કામથી, તમારી કામગીરીથી વાકેફ છે. બેને વચ્ચે વાત કરી કે હિન્દુ ધર્મની વાત આવતી હોય, સૌથી પહેલા ચાળવા મુકામે ભાગવત કથા હતી. બેને ખૂબ સારી વાત કરી કે જો સંસદમાં ચૂંટાઈને જઈશ અને સંસદમાં પહેલો મારો પ્રશ્ન એ ગાય માતાને રાષ્ટ્રીય ગાય માતા જાહેર કરો અને ગૌહંસ પ્રત્યેનો પ્રતિબંધ કાયદો લાવવાની વાત પણ આપણા બેન શ્રી ગેનીબેને કરી છે. ઘણા સમાજોની અંદરો અંદર પ્રેમ લગ્ન થતા હોય, ઘણા પરિવારની અંદર વેરઝેર ઉત્પન્ન થતા હોય, બીજા સમાજની દીકરી અન્ય સમાજની દીકરા સાથે લગ્ન કરે, પરિવાર પરિવાર વચ્ચે વેર બંધાય, એની વાત પણ ગેનીબેને વિધાનસભામાં ખરડો લાવ્યા હતા કે કોઈ પણ સમાજની અંદર પ્રેમ લગ્ન થાય, દીકરી સગીર હોય ત્યારે એ કોઈ માતા પિતા કે પરિવારના વડીલની સંમતિ હોય ત્યારે જ એ લગ્નને માન્ય કરવામાં આવે. એટલે બેને હંમેશા હંમેશા કોઈ કોઈ સમાજ વચ્ચે વાદ વિગ્રહ ન થાય એવા પણ પ્રયત્ન કર્યા છે. ઘણા બધા કહેતા હશે કે ગેનીબેન ઠાકોર સમાજના આગેવાન છે. આપને હું કહી શકું એવા અનેક દાખલાઓ છે. વાવ વિધાનસભાની અંદર ઠાકોર સમાજની બહુમતી છે.
બેન ત્યાં આપણા વિસ્તારમાં પણ લડ્યા, આજે બે ટર્મથી ત્યાં ધારાસભ્ય છે. ઠાકોર સમાજના કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય અન્ય સમાજે તો બેને સૌથી પહેલી પહેલ કરી કે સમાજ સમાજ વચ્ચે કોઈ વિગ્રહ ના થાય. ક્યાંક ઠાકોર સમાજને પણ ઠપકો આલવો પડે તો સમાજને ઠપકો આલીને પણ બધા સમાજની સાથે ઠાકોર સમાજને બેસાડ્યું છે. ભાઈચારાની ભાવનાથી પણ બધા સમાજો રહે છે. આ હું બેનનું નેતૃત્વ છે, હું કોઈ એમની પ્રશંસા નથી કરતો, પરંતુ બેનને આપણે એક વોટ આપશું તો આખા જિલ્લામાં એક ઇતર સમાજની તાકાત ઊભી થશે, અઢારે આલમની તાકાત ઊભી થશે. ત્યારે વિશેષ ન વાત કરતા સાતમી તારીખે મતદાન છે. હાથના પંજાના નિશાન ઉપર આપ સૌ બટન દબાવજો. પંદરમી તારીખે આપણે સૌ વિશાળ સંખ્યામાં પાલનપુર મુકામે ભેગા થઈ ગેનીબેનનું ફોર્મ ભરાવવાનું છે, એટલે અહીંથી પણ વિશાળ સંખ્યામાં લોકો જાય, આપણે સૌ હાજરી આપીએ એવી પણ આપ સૌને વિનંતી. હવે જાજી વાત કરવી નથી, આપ સૌ જાણો છો જે રીતે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, પરિસ્થિતિમાં ખોરણા ગામ પણ જોડાય અને ગુલાલ જ્યારે ઉડે ત્યારે આપ સૌના ઉપર ઉડે એવી મા ભગવતી ચેહર માતાજીને પણ પ્રાર્થના કરું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.